ભાજપ દ્વારા ભાજપના નેતાઓ દ્વારા વારંવાર બાબા સાહેબનું અપમાન કરવામાં આવે તમે વિચાર કરો સંસદમાં જે નેતાશ્રી એમણે નિવેદન કર્યું બાબા સાહેબને લઈને એટલે એમના પ્રત્યે જે ભાવનાઓ છે એ ભાવનાઓ બહાર આવી પણ એમને એ ખબર હોવી જોઈએ કે અત્યારે તમે સંસદમાં ઊંચી કોલર રાખીને બોલો છો અત્યારે સંસદમાં કે તમે જો હોદ્દો ધરાવો છો બાબા સાહેબ પણ દુઃખની ઘટના આજે ભાજપના રાજ ગુજરાતમાં ગુજરાતમાં બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરવા આકૃત્ય કોણે કર્યું કોના હિશારે કર્યું બાબાસાહેબ ની મૂર્તિ ખંડિત કરી તમે કોના ઠેસ પહોંચાડવા તો શું સાબિત કરવા અને ગુજરાતના ભાજપના રાજ્યમાં એ દુઃખદ ઘટના છે આજે બહુ જ ખેદજનક ઘટના સાથે મારે એવું કહેવું પડે છે કે બાબાસાહેબ પાત્ર કહ્યું તો

i